कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. આવો બધા અહીંયા.
મોર્નિંગ તો અમારી લેટ થઈ છે આજે,
બ્રંચ ટાઈમ થઈ ગયો શશી.
ટાઈમ બતાવવા જેવો નથી.
એ ઘડિયાળ તો બંધ પડી છે, કલાક પાછળ છે.
હા, તો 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 સારું.
તો હારું, હજી સવા દસ જ બતાવે છે કા.
હા હા, ક્યાં પહોંચ્યું છે તારું?
જો આ થાળી એક હજી કરી છે, હજી બાકી છે,
અંદર કેટલી વાર છે? મૂકી છે હજી?
હજી મૂકી છે એટલે ખોલાશે નહીં.
હા હા હા, ના કંઈ વાંધો નહીં, પણ તારા ઢોકળા જોયેલા જ છે બાય ડિફોલ્ટ.
હા, ખમણ ખમણ ખમણ.
અહીંયા આવે એટલે ની ખમણ. હા,
હવે રાજુભાઈ ને ભીંડાનું શાક તો મને ખબર હતી, હવે ખમણ એ મારે.
હવે તારે પૂછવાની રાજુભાઈ હું કરું એમ
હા, મેં કીધું ભાખરી ખાવીશ ત્યારે હું ખાવું છે, એ કે ખમણ.
નહીં કે ભાખરીથી પેટ ભારે થઈ જાય પાછું.
હા, એ કે હા, ભાખરીથી પેટ ભરે.
કે મારે કેવું તું હું એનથી ન થાય, ખમણથી થઈ જશે. એમાં તેલ ને બધું આવશે વઘારમાં એટલે.
પણ આ એ સારું ને, આપણે વિચારવું તો નહીં શું ખાવું છે ને, આપણને ખબર હોય કે આ ભાવે છે એટલે.
હમ ટીકુના છે ને એ London ફેમસ ખમણ.
હા, આપણે લારી ખોલ દઈએ.
હા, વર્લ્ડ ફેમસ કહીને એમ જેવું.
હા, એટલે લારી ખોલ દઈએ આપણે. હા,
હમ કાલનું તને એવું લાગે છે ને?
આ અપેક્ષા આપ્યું છે. હા, એટલે એટલે મેં કીધું જોવું હમણાં પુલાવ જો ભાખરીની લોટે છે, ખાવી હશે તો એ કરી નાખશું.
બરાબર. હા હા, બરાબર છે. હા હા,
પુલાવ છે છોકરાઓ માટે, ક્રોસન છે, જેને જે ખાવું હશે.
ઓકે, વેરાયટીઓ બહુ બધી છે.
હમણાં વિજય, હા, વિજયભાઈ ની આવે ને પછી ખબર બધું થોડું રેડી કરી દઈએ.
હા હા હા, તો ચાય મૂકી દીધી એટલી બધી?
પછી બધા બધા હા, એટલે આવશે ત્યાં માંડ ઉકળી રહે આટલી.
વિજયભાઈ આવે છે કેટલા વાગે? હા, ઓકે. હા, એ વાત બરાબર છે.
એટલે આવશે ત્યારે માંડ આટલી ઉકળી રહેશે એટલે.
સારું, ચલો બધા ઢો શું કે ખમણ ખાવા માટે.
હમ બહાર બેસીશું આજ, વેધર સારું છે ને
ના ના, હા, મિની આજ તો બાર એન્જોય કરતી હતી ને, મને મન થઈ ગયું.
એટલે કહું બહાર બેસીશું.
હા, આ મને લાગે કે આ એકાદ બે વીક છેલ્લા હશે આવા આપણને ગાર્ડન એન્જોય કરી શકશું
હા,
અત્યારે તો આ રીતે જ દેખાય છે, પછી ખબર
એવા.
ઇન્વિટેશન આવી ગયું.
નથી.
રાહુલ ફોન આવ્યો હતો.
આવ્યો તો પણ ઓલા દીપાબેન ને બેન ને જમવાનું કર્યું છે,
હા હા,
અચ્છા, હા,
સરસ ઢોકળા રેડી થઈ ગયા છે.
એટલે પછી એમ ના પાડી.
આવવાના તમે ત્યાં કાલે?
રાત્રે ખબર છે આપણે બેઠા હતા, વાસ્તુમાં આવ્યા હતા ત્યારે
હમ
તો મેં બનાવી
રાજુભાઈ બનાવી હતી.
જે જેને ચા બહુ ભાવતી હોય ને એની ચા સારી જ બને.
મને રાજુભાઈ ની ભાવે છે.
જો આમની ચા સરસ હોય, હિમાંશુની હોય અને રાજેશની હોય, ત્રણેયની સરખા ટેસ્ટની બને.
એટલે મેં ક્યારની મૂકી દીધી હતી. મને એવું થાય મારી ઓછી હારી થાય, મને એવું થાય.
રાજુભાઈ ની ને તમારે તમે પીધેલી ને મને રાજુભાઈ ની ભાવે, મને તમારી
મને હિમાંશુની રાજુભાઈની બહુ ભાવે ચા.
ત્રણેયનો સરખો ટેસ્ટની છે આમ તો.
ભાવે. ફાઇન ચા છે.
હમ
ચલો બધા ખા, હું કઈ કે ખાવા.
જમવા. હમ
આવી જાવ
હમ
ઢોકળા
ઢોકળા.
હમ ખમણ.
ખમણ ખમણ
ખમણ.
હમ કચોરી હજી અંદરથી આવે છે, પુલાવ છે, ભાખરી છે,
બહુ વેરાયટીઓ છે ટીકુ, ઘણી ઘણી એટલી તું બધી ભેગી કરતો યા.
પૂરી હજી અંદર પડી. હા,
અમે ટીકુના ગાર્ડન સેન્ટરમાં આવ્યા છે. ટીકુ તારા
એ મારા ફેવરિટ આવી ગયા છીએ.
પણ વ્યૂ ફાઇન. આ બહુ જ મોટું સેન્ટર છે, બહુ ફાઇન છે. એ તો ફોટોગ્રાફી થાય એવું બી છે. હું
ફોટોગ્રાફી થઈ છે, સાચી વાત છે.
જે જેવું વિચારે ને એવું એને મળી રહે. આપણને શું કહે કે એવું વિચારીએ છીએ એટલે ફોટોગ્રાફી માટે મળી રહે.
હા
ફૂલડા બહુ ફાઇન છે. હવે મને કે શું કહે કે સમર જવાનો થયો ને એટલે સેલમાં આવી છે બધું.
હા, સેલમાં હશે બધું. હવે પછી હવે એ લોકો ઓટમની બધી વસ્તુ મૂકશે હવે.
જો બધામાં ઓફર મૂકી છે એ લોકોએ. હા હા
હશે લગભગ હજાર એક જેવું.
હું
આ બુદ્ધા કોઈ મોટા મોટા જેવું છે.
મોંઘાઈ છે, હજારમાં બી ના મળે હિમાંશુ.
આ લોકો તો પછી હું ચાઇના
આમનું શું હશે? પાછું પાણી પીવડાવે એમનું શું?
ના. હમ.
ઓ my God,
O, આ છ હજારના છે.
કેટલાના છે? હું એ જ કહું, હજારમાં મળે તો બહુ સારું કહેવાય એમ.
છ હજાર પાઉન્ડ.
કેટલાના છે હિમાંશુ? કેટલાના?
આ છ હજાર પાઉન્ડના છે ખાલી.
ઓ વાવ, તો ઓલા મોટા કેટલાના છે?
એ જોઉં
હિમાંશુ એના આગળ બચ્ચું લાગે છે હિમાંશુ.
હું જોઉં તો પૈસા નહીં લઈ લે ને મારી પાસેથી.
ન લઈ લે.
નાઇન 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 નાઇન, દસ હજારના છે.
ટેન થાઉઝન્ડના છે ને આશાબેન?
દસ હજારના.
હમ હમ
અલી હસી, આ પપૈયાનું ઝાડ છે.
લાગે છે ને, જુઓ, પાંદેના જેવા છે, સેમ ટુ સેમ. થાતા હોય હો ટીકું, તું થોડુંક કરી લે તો.
ઇન્ડોર, મને લાગે ઇન્ડોર.
હે રાજભાઈ,
આશાબેન, પેલા મોટા બુદ્ધા કેટલા ના છે? ખાલી ગેસ કરો તો. ટેન થાઉઝન્ડ ના તો.
રિયલી?
આ ચાઇનાથી આની કાંઈ વેલ્યુ
એ હિમાંશુભાઈ કે મૂકી દો, મેં કીધું કે હું ચાઇનાથી જ ન મંગાવી લઉં.
હમ હમ થાઈલેન્ડ યાદ આવી ગયું કેમ આ બુદ્ધાને જોઈને?
હમ
હાલે.
ખાલી જોવા જ નહીં, સ્મેલે આવી જોઈએ.
સ્મેલ ને બે જોવાની મજા આવે, શું વાંધો એમાં?
અમારે અમારે સામે વાળા ઓલી રાત રાણી હતી, રાતે આવીએ ઘરે
ઓ my God, બહાર નહીં ખોલી.
એ તો ઇન્ડિયામાં
અને એ સ્મેલ ઇન્ડિયામાં એટલી
ઇન્ડિયામાં બહુ
એ તો
મસ્ત,
મજા આવે.
ઇન્ડિયામાં તો રાતરાણી થાય, અહીંયા નથી થતી.
નથી થતી ઈ કઈ સ્મેલ આવે.
ના, એ નથી થતી. અને અહીંયા એ રાતરાણી આવે છે પણ એમાં સ્મેલ નથી આવતી, એવું છે.
હા, હશે એવું.
પહેલા ગાર્ડન સેન્ટર છે ને રાજુભાઈ, આટલું જ હતું.
એટલી મસ્ત ને.
આ લોકો એક્સટેન્ડ કરી દીધું આ પાછળનો ભાગ જે જે પાર્કિંગ.
હા, બધું એમને.
જગ્યા બહુ મોટી રહી કે નહીં આજુબાજુ મળતી હોય એટલે હજી કરશે કદાચ આ લોકો.
કારણ કે આને બધું મેન્ટેન રાખવું એક હેડેક છે.
ના ના, ઓટોમેટિક વરસાદનું પાણી પીવાઈ જતું હોય, ક્યારેક જ એ લોકો પાણી છાંટવું પડતું હોય.
લીલી તો
મજા આવે તમને એમ ખ્યાલ આવ્યો?
પા બ્લુબેરી જેવું નથી લાગતું હશે
એ છે.
પેર હોય, એપલ હોય, બ્લુબેરી હોય.
તને?
એ રે એ રે એ રે, મળી ગઈ મળી ગઈ મળી ગઈ.
ક્યાં?
અરે
ઓ ઓકે, હા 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 હા.
હમ હમ હમ
ના, આ તો મોટી મોટી છે.
લખીશ પણ બ્લેકબેરી, અરે બ્લુબેરી
નથી, બ્લુબેરી નથી લખેલું.
આ છે એના જેવું પ્લમ લાગે છે નાના, હે ને?
કદાચ હોઈ શકે પ્લમ. હા,
હા, બધા નાના નાના પ્લમ છે, પણ એના પાન આવા જ આવે છે.
પૂછીએ છે હમણાં.
મને આજે ફાર્મમાં આવી ગયો ને એવું લાગે છે. પિક કરી કરીને હું તો ફ્રૂટ ખાવાનું ચાલુ થઈ ગયું.
આજે ઓલા બહુ ખાટા.
એ કાંટા બહુ એના થાય છે.
એ તો એ રાસબેરીમાં ખાવાની મજા આવે આશાબેન, વાગે નહીં તમને?
ખાવાની તો મજા આવે, પણ આ ફેલાય ત્યારે બહુ ફેલાય નહીં
નહીં નહીં, ઉપર જ જશે.
એવું છે.
હા, બહુ નહીં ફેલાય.
આપણા રાસબેરી.
બહુ જાડું.
ટીકુને મળી ગયું. ટીકુ બધું ગોતવા માંડી છે.
આઈ રહ્યો
બ્લુબેરી.
વિજયભાઈ, બ્લુબેરી બીજી જોતી હોય તો અહીંયા ઢગલો છે.
આ મને અલગ લાગે છે ક્યાંક. અહીંયા જો અંજીર આવી ગયા.
એ પણ ના, ઘરે ઉગેલા પ્લમ બહુ સરસ લાગે હો. આપણે બહાર લાવીએ
સારા હોય ટેસ્ટમાં. આપણે ખબર બાજુમાં ખાતા હતા, બહુ ખાતા.
આપણે નેબર પાસેથી તોડીને ખાતા.
આ શું છે ટીકુ?
ટર્કીમાં તો આપણે ઓલું નહોતું ખાધું,
ઓલા ખાટા ખાટા નહોતા, ઉપર યલો જેવા, ખબર છે?
હમ હમ
આમ ઉપરથી વેલ્વેટ જેવું હોય ને.
પીચ.
હજી મને નથી યાદ આવતું.
ના ના ના, પીચ નહીં યાર, કેટલા ખાધા હતા આપણે.
આ તો એપલ લાગે છે કે નહીં? ના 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 ના,
ના ના ના, આ રેડ કરંટ કે ઈ હશે?
હમ રેડ કરંટ તો રેડ એકદમ હોય, જબરજસ્ત રેડ હોય.
નીચે કઈ નામ લખેલું છે? કુંડામાં એનું નામ છે.
નથી નથી
આ શું છે? કઈ બેરી છે?
એ એપલ છે,
આપણી બાજુવાળા નથી એપલ આવ્યા?
હમ
એ એપલ છે જો.
આ એપલ છે.
એ કેવું છે?
કયા એપલ છે તમને ખબર હોય તો થોડા દિવસ પહેલા
સારું છે હસમુખભાઈ.
હમ આજે રિયલી મને એવું ફીલ થયું કે ફાર્મમાં જ આવી છું હું, કોઈ નર્સરીમાં <laughs> નથી આવી.
દૂધ સ્ટ્રોબેરી ફાર્મમાં જાવ કે ત્યાં આવું સારું કે નહીં હશે?
બે કામ થાય, તમને પ્લાન્ટ બી મળી રહે અને લાઈવ તમે જોઈ શકો આવા તમને ફ્રૂટ આવશે એવા પ્લાન્ટ લેવા મળે.
જો, એમાં એવું છે, કોઈ બી પ્લાન્ટ
ત્યાંથી ખાલી પ્લાસ્ટિક કાપી નખાય.
કુંડો કાઢી લેવાનો ને.
હમ મૂળ
એ તમારે નવા કુંડા લેવા પડશે કે નહીં? નવા
હા, ફાઇન છે.
હમ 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 શું જાસૂદ
જમીનમાં
આ મસ્ત ફૂલ આવે છે.
જેવું લાગે કા?
હા, લાગે fine.
હમ હમ
Vijay,
compost લેવાનું કે compost?
three four ten twelve.
હમ હમ
આશાબેન, એ હમણાં વયા જાય.
ત્રણ ને તો શું કરું?
હવે તમારે ઓટમ ના લેવાના, અત્યારે રેવા દે.
યાદ અત્યારે તમારે ફૂલ વાવવા હોય ને તો માર્ચમાં છે ને ઓલી ગાંઠો આવે, ખબર, બધી
હમ
જ્યોતિ, સગુણાને ફોન કરીને આ બાજુ આવી જાય.
વાવવાની.
આટલી બધી લઈ આવી છું.
એ ચાલુ કરી દેવાની. હવે પણ તમારે ક્યારે મેળ પડે ખબર આશાબેન? તમારું આઉટ હાઉસ બની જાય ને પછી તમે ફાઇનલ કરી કોઈ વખત બનશે ને તો તમારું.
આ ઇન્ડિયામાં બહુ છે.
આ ગલગોટા છે એના જેવા જ લાગે છે કા?
મારે આવા જ હતા.
એ સગુણાને ફોન.
આમાંથી હું લાવી હતી, બીજો કલર થઈ ગયો બીજો.
હાલો.
આ સૂરજમુખી છે,
હા, સરસ
એના બહુ મોટા મોટા
કયું? હા
એ પણ બધા છે ને હમણાં જવામાં છે.
હા, અત્યારે જતા રહી. આ છે ને રે, આ છે ને ઓક્ટોબરમાં દિવાળી પછી જાય.
હા, ઘરમાં રહેતા છે પણ મને લાગે એમ.
Okay okay.
સગુણા કે કે તમારે ડ્રિંક જોઈએ છે કે મહેમાનને પૂછવાનું હોય?
તોય લીધો છો.
હું કહું અત્યારે તો તરસ લાગી છે એટલે કંઈક લઈ આવજે, એકાદ બે ઘોટા પીશું
નાઈસ યાર,
મેં કીધું
એમાં.
કેટલું ફાઇન નેચર
કોફી કે ચાય લાતે કે કઈ બી હોય ઓફર કરો, પછી હું તો ખાલી મેંગો જ્યુસ લઈ લઈશ.
ના ના,
તને મળી લીધી એટલે બધું આવી ગયું બસ.
હા હા હા, તો
મારા ઘરે ના
આ તારું ઘર મેઇન કહેવાય હવે.
અહીંયા આવી ગયા ને.
તો શું?
હા, તો હું તો ચોવીસ કલાક અહીંયા જ રહું.
હા, તો પછી
હમ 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 ચાલ, સરસ છે તારું વર્ક પ્લેસ, બહુ ફાઇન છે.
બહુ ફાઇન છે.
એવરી ડે તને અહીંયા આવવા મળે તો કેટલું સારું કહેવાય. હા
પણ આ બિચારી બહાર ન નીકળી કે મને એમ કહેતી હતી.
અમારી એ બી બહુ ફાઇન છે, પણ અંદર બી.
અરે પણ આની વચ્ચે રહીએ તો બી કેટલું નાઈસ વાઇબ્સ આવે.
હા હા, વાવ, આ એ જો કેટલું પેલું છે.
આની વચ્ચે વચ્ચે
હમણાં કઈ દઉં.
ના છે.
મજા છે ને તું કે ને ત્યારે ચાર વાગ્યા ને છ વાગ્યા બેસું તો એટલી જ આવશે.
કઈ બરાબર છે તો સાચી વાત છે.
આ તો હોલિડે થઈ ગયો.
હા હા,
બે ડિનર કરીને જાય.
મારા પર્સ તાર પાસે છે ને?
હશે મારી જોડે.
આજ તો કિલોમીટર ખરેખર આજ થાકી ગયો છું.
હું તમને આપું, લવિંગ આપું, તમે ખીચામાં રાખો.
તમે તું જાઓ.
તમે થાકી ગયા છો ને આશાબેન ફ્રેશ થઈ ગયા છે.
લવિંગ
ના, હું આગળ રેડબુલ લઈ લઈશ રસ્તામાં.
ગોલી ગોલી
કઈ ગોળી?
હા,
આજે એવું હતું કે ઘરે જઈને બપોરે મેં કીધું પહોંચીને તરત સુઈ જાય.
ઓલી ખાટી મીઠી ગોળી.
ભાઈ તો હાંકો છો ને આમે હજી.
કઈ નહીં આશાબેન, આપણે કાલે મળ્યા.
અરે અરે લે લે.
હા,
એટલી બધી નહીં આપણી પાસે.
હું જાઉં છું તું કેટલી ખુશ થાશો તું.
નહીં, હમણાં મળવાનું જ છે.
હા, એ વાત બરાબર છે. હમણાં મળશું આપણે. બાય આશી.
ક્યાંથી તારીખ? પાંચ તારીખ. ઓકે.
પાંચ તારીખે આવશે ઈ જ. હા,
ઓલું ચેન્જ કરાવી નાખજે હસી, વિસર્જન આફ્ટરનૂન.
શું? ના ના, આફ્ટરનૂન કરાવશું આપણે.
હા, એટલે અવાય હમણાં.
સારું, ચલો તો મેળા.
કે ચાલો, હા, આપણે મળ્યા ચાલ પાછા. ઓકે, ચાલો.
હા, બાય બાય. પાંચે લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
હા, એ વાત સાચી હો, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે.
London થી લેસ્ટર જવા પાછા નીકળી ગયા છીએ. કેવી રીતે તમારી ટૂર?
ટૂર હા સરસ, મજા આવી.
London ટૂર કહું છું. કાન, તને મજા આવી? કાનને તો મજા જ આવે. યાસીન ને એ લોકો બધા મળી જાય. પછી કાલ બર્થડે માં બધા ફ્રેન્ડ્સ મળી ગયા હતા. આજ સાંજના હૈયા આવવાનો છે ને એ ડ્રિંક તારા માટે સ્પેશિયલ. શું નામ છે? મી સગુણ આંટી ની એના છોકરાના હું ભૂલી ગયું, વિવાન.
સગુણા. વિવાન.
વિવાનના મમ્મી તને આપેલું છે. હમણાં ત્યાં ગયા હતા ને, હમણાં ગાર્ડન સેન્ટર, ગાર્ડન સેન્ટર અમે ગયા હતા ને, ત્યાં એ જોબ કરે છે. તો અમને એણે આપેલા ડ્રિંક. ચલો, ઘરે કેટલા વાગે પહોંચશું આપણે?
આપણે સીધા પોણા સાત વાગે સીધા હાર્દિકની ઘરે પહોંચ.
સાત વાગે આપણે છે ને સીધું, હા, ક્રિવાના ઘરે જવાનું છે.
કોણ છે? રિવાજ છે. જો દાંત દુખો.
ડાયરેક્ટ ક્રિવાના ઘરે આવ્યા. ક્રિવા, કાલે તને મળીને તું ગઈ હતી ને,
બહુ મિસ કરતી હોય કાં ક્રિવા?
એટલે જ મને અહીંયા આવવું પડ્યું છે. તું મિસ કરતી હશો ને ત્યાં.
અંદર લઈ લો, અંદર લઈ લો.
હા હા, ચાલશે, ભલે રે.
હમ બધું જ ઓકે.
લઈ. હા હા, ઋતુભાઈ, તમે ઘરે છો આજે?
હા, આજે રજા, આજે બેંક હોલિડે છે ને.
બેંગોલી.
ઓકે. તમારે આ જે કહેતા હતા મૂર્તિ આવી ગઈ?
હા, આ મૂર્તિ અને
આ પાર્સલમાં આવી.
હવે
અને હજી એક એક અહીંયા છે.
હમ હમ ક્યાં મારા રસોડા મૂકી છે, કિચનમાં?
ભગવાનની જમતી મૂર્તિ.
ઓકે, આ મૂર્તિ સરસ છે. મારે નાની છે, મને જોઈએ છે એટલી મોટી મંગાવી છે.
કઈ?
આ મારે છે ને લાડુબાને જીવુબા વાળી છે ને આ છે ને ગોપાળાનંદ સ્વામીની છે.
હા, મુક્તાનંદ સ્વામી છે.
હમ હમ.
મુક્તાનંદ સ્વામી છે ને?
હા.
હા હા હા, સરસ. છોકરા, હવે હું તૈયારી કરી રાખી છે ઋતુભાઈ તમે?
તૈયાર ફૂલ સેન્ડવિચ ના એ તમામ બેઝિક સામગ્રી તૈયાર.
સેન્ડવિચની બધી તૈયારી છે એમ ને?
નો ભાવે.
ઓહો, ચટણી બટણી બધું ઠીક. આજ તો મીનાને રેડી ટુ ઈટ મળવાનું છે એમ ને?
એને દિવસે હોય એટલે રેડી ટુ ઈટ જ હોય.
હા, હવે મીનાને કેવું તું દિવસની કરી નાખ, હવે નાઇટની હાર્દિકભાઈ કરી નાખશે.
એટલે તો આજકાલ આજકાલ છોકરીઓ છોકરા જોવા જાય ને એટલે ક્વેશ્ચન પૂછે, રસોઈ બનાવતા આવડે છે?
રસોઈ બનાવતા આવડે છે?
ભાખરી ભાખરી આને બપોરે બનાવી હતી.
પણ કેવું હોય, બે જોબ કરતા હોય એટલે પછી એવું જ ને.
ભાખરી હમ
ઋતુ, તને આવડે છે? તારે આવશે ક્વેશ્ચન?
ભાખરી ખાલી
ખાલી ભાખરી બનાવી હતી.
હા, આમાંથી ફેઝ વયો ગયો.
જો, આ રાજુભાઈની ને એની છે, મિક્સ
હા,
ઓકે,
નો થઈ જાય.
કેમ લસણ વગરની છે?
મિક્સ ના, લસણ વગર.
મીનાએ સવારમાં લસણ નાખ્યું હતું, મને નહોત ખબર, પછી મેં અત્યારે બનાવી.
હા હા, ઠીક, બરાબર.
આ લસણ વગરની.
હમ હમ કઈ નહીં.
એને અહીંયા જ રાખ, આ બાજુ જ એ સાડા સાત વાગે છૂટશે.
હાલો, મીના ક્યારે આવવાની છે? આ કોણ છે ક્રિવા? નામ શું છે આનું? ક્રિશ છે કે કહાન છે?
પ્લેટફોર્મ પર મૂકીને છે.
કોણ છે? હે કાન ભાઈ, કેટલી આખી ચોકલેટ મોઢામાં નાખી દીધી હતી. હે, બોલાતું નથી તારાથી.
એને ચોકલેટ છે ને, એને ચોકલેટ ન ભાવે, એને એક જ ભાવે.
ગઈ.
ગાડી ખોલી છે.
ના ના
હા હા,
ઈ કે દાંત હળી જાય ચોકલેટ ખાવ તો, એટલે મને એક જ ભાવે.
ખાતી જાય ને પછી કે કેતી જાય દાંત સડી જાય ખોટાડી.
ના
એ બે નો છે તમારા.
બે નો છે તો હું ઘરે હું આ ઘરે લઈ જાઉં ને બે, પણ આ તો મને થી બે નો એ તને બોલાવ તો તું તો તું મારી ઘરે આવે.
જો કેવી તારે રમાડે તને જોઈએ.
ઈ બોલ.
હમ દાદુ, બધું કટિંગ શું શું હતું એમાં?
બધું આમાં છે કોબી છે, ગાજર છે, કેપ્સિકમ છે, લેટસ છે અને અમેરિકન મકાઈ,
મકાઈ, ઓકે. ટમેટા અને કાકડી,
ટમેટા છે, કાકડી અને બટેટા છે. પેલામાં ચીઝ છે,
ચીઝ. હા હા,
આ પેલું ચીઝ છે, સ્લાઇસ છે અને મોઝરેલા છે.
અને ઓલું સેલેડ. હમ હમ બરાબર. ચલો, બધું ફીલ કરવાનું છે ને બ્રેડમાં.
આ બધું ત્રણ લેયરની બનશે જંગલી સેન્ડવિચ.
હાલો, બને પછી બતાવીએ આપણે હવે કેવી જંગલી બને.
હમ
મને લાગે તો એકે પૂરું થઈ જાય એવી બનતી છે ત્રણ લેયર એટલે.
હા, જંગલી સેન્ડવિચ છે.
હમ હમ નામ જ છે જંગલી કે તમે નામ પાડ્યું?
ના ના, જંગલી સેન્ડવિચ નામ જ છે.
ઠીક, મને તમે એવું બોલ્યા, ત્રણ લેયર કીધું ને એટલે કે.
તમારી ડીશ તૈયાર કરીએ ને.
ચાલો, સેન્ડવિચ કેવી લાગી રાજેશ?
બહુ મસ્ત, જોરદાર.
હે, જંગલી આમ તો બોમ્બે સેન્ડવિચ જેવું બી કહેવાય. હા હા. કહાન, તને મજા આવી? કહાન ને ભાવી? ક્રિવા, તને?
એ ક્યાં ખાય છે?
હે, મને ભાવી. એ તમે ભલે ને અમારે જવાબ આપી દે અમને ક્રિવા.
મને તો સરપ્રાઈઝ મળી.
હું તો હંતાઈ ગઈ હતી એટલે જ તે.
આવી રીતના રોજ આવીને તૈયાર રાખવું.
કાલે જ મીના કે એ કે આવજો ને ઘરે એમ, કોઈક રજા હોય ત્યારે આવીએ. તો એ કે આવો ને ભી રજા રાખી દેવું કે ના, મીટર ચાલુ રહેવું જોઈએ, રજા હોય ને ત્યારે આપણે કરશું. કે આજ જ થઈ ગયું.
આવી સરપ્રાઈઝ મળે તો બહુ મજા આવે હો. કોક તૈયાર રાખે ને જલસો.
હા, મારું તો કઈ તૈયાર નહીં રાખ્યું, તમારા હબીએ રાખ્યું જ તૈયાર. એની મહેનત છે બિચારાની.
ના, ઋત્વિક આજે હતો થોડો.
એ ઋત્વિક તો ભાખરી ખવડાવી મીનાને એવું કહે છે. જો ને મીના
ઓ બહુ ફાઇન ભાખરી છે, હમણાં બતાવી તારું.
છે પડી છે.
જો આ છોકરાને ભાખરી, સેન્ડવિચ બધું બનાવતા આવડે છે.
હા હા, કોઈ સારી છોકરી હોય ને તો કહેજો અમારા છોકરા માટે.
તો યુટ્યુબમાં કોમેન્ટ કરજો સારી છોકરી હોય તો.
હા,
જો અહીંયા રહી.
મારે
હોસ્પિટલ.
હા હા, જો ભાખરી સેમ્પલ બની ગયું છે.
હું
સરસ બનાવી છું ભાખરી.
બહુ મસ્ત બનાવી છે.
પાસ પાસ ઋતુ.
હા, રમો ચાલો.
ચાલો, યુટ્યુબમાં ફેમસ થઈ જાય ભાખરી, એટલે છોકરી મળી જાય જલ્દી.
હા, ના ના, ઋતુ ને છોકરી તો સરસ મળવાની જ છે. ઋતુ, તારા લેખ સરસ લખેલા જ છે એમ.
કલરમાં નથી જોતી હો મારે પાછી
હા
ના ના ના, આપણે સારી વ્યવસ્થિત સંસ્કારી.
કલરમાં.
હમ.
લે ઋત્વિક, મૂક બે. હું આ
ઓહ, ઠંડો પવન છે. હાલો, ગાર્ડનમાં તો લાઇટ ને બધું સરસ થઈ ગયું છે. સ્કાય કેટલું ફાઇન લાગે છે. અંદર આવી જાય, અંદર આવી જાય. બાય ક્રિવા.
જો તારા વાળ તો બાઈ કઈ દે
ક્રિવા સરસ છે. આખો અમે એ જ વાળમાં લીધી છે. હવે તું હારા ન ઘેરે ના. કઈ નહીં, સારું ચલો.
ચાલો, હાલો,
મીના,
ભાઈ કે આમ જો.
આવજો.
મીનાને તમે પતલી કરી દીધી?
ના, એને જોબ વાળા.
ના, મારી જોબમાં શાંતિ છે.
ના ના મીન, તમે જ કરી દીધી પતલી.
તો થોડા દોડા દોડી થાય ને અને ઓલો ખાવા પીવાનો ટાઈમ છે ને આ
હમ
હા.
તે બધું થાય ને, એટલે એ તો.
વાઘ તો તમારો તો નહીં જ કાઢે રાજેશ, હું કાઢું છું પણ અમારી બેનને પતલી કરી હું તો કાઢું જ ને.